વાંડથી વરા સ્વરૂપ એલએનટી કોવાયા જતા રોડ ઉપર શ્વાન કંપની તેમજ અલ્ટ્રાટેક કંપનીના વાહનો ચાલતા હોય જેના લઈને કાયમિક માટે ટ્રાફિકની સમસ્યા ઊભી થતી હોય વાંડ ગામના સરપંચ દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં પણ તંત્ર દ્વારા આજ દિન સુધી કોઈ પ્રકારની કાર્યવાહી કરવામાં નથી આવી વાંડ ગામના સરપંચ શામળા ભૈરવારી દ્વારા તંત્રને રજૂઆત કરવા છતાં કોઈ ધ્યાન આપવામાં નથી આવતું બીજી તરફ સ્થાનિકો દ્વારા કહેવાયું છે કે તંત્ર દ્વારા આ રોડની બંને સાઇડ માટીનું પુરાણ પણ કર્યું નથી જેના કારણે વાહનો ઓવરટેક કરતી સમયે સાઇડમાં પલટી મારી જતા હોય છે જેથી કોન્ટ્રાક્ટરની પણ બેદરકારી હોય તેવું જણાવી રહ્યા છે વાંઢથી વરા સ્વરૂપ જતા રોડ ઉપર વધારે પ્રમાણમાં ઓવરલોડિંગ વાહનોની અવર રહે છે આજે જ વાંઢથી વરા સ્વરૂપ જતા રોડ ઉપર એક ટ્રક ફસાતા કલાકો સુધી ટ્રાફિક સર્જાયો હતો ત્યારે આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાંથી અલ્ટ્રાટેક કંપનીમાં નોકરી અને કામ માટે જતા કર્મચારીઓને આ ટ્રાફિકની સમસ્યાઓનો સામનો કરવો પડે છે વાંઢ અને વારાસુપને જોડતો જે રસ્તો છે તે રસ્તામાં હાલ સ્વાઇનના મોટા ટ્રક જે લોડિંગ ભરેલા ટ્રક આવે છે તે વાંઢ અને વારાસૂપના વસાડાના રસ્તા ઉપર પલટી ખાઈ ગયો છે તે હાલનો જે રસ્તો છે તે અત્યારે તદ્દન બંધ છે અને તે અવારનવાર અહીંયા ટ્રક ફસાવવા ટ્રક પલટી ખાવા તેવા કિચ્છા બને છે અને લોડિંગ વાહન હાલે છે અને તેની રજૂઆત અવારનવાર તંત્રને કરી શકાય કોઈ ઉકેલ આવ્યો આવ્યો નથી તો જેથી કરીને અહીંયા વાંઢ વારાસરૂપ જવા માટે અલ્ટ્રાટેક કંપનીમાં જવા માટે કર્મચારીઓનો જે રસ્તો છે તે રસ્તામાં આવી અવારનવાર અગવડ પડે તો તે માટે તંત્રને કેવું તે તાત્કાલિક તાત્કાલિક ધોરણે પગલાં લે અને આનું નિરાકરણ લાવે જીડીસી ન્યુઝ સાથે કાડુશા કનોજિયા જાફરાબાદ